દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના શિનોરમાં વરસાદનું સતત બેટિંગ યથાવત. શિનોર સાધલી રોડ પર આવેલ રેલવે ગરનાળું થયું છલોછલ. રોડ ખેતરોના પાણી રેલવે ગરનાળામાં જતા રેલવે ગરનાળું છલોછલ થતાં વાહન વ્યવહાર ઠપ. શિનોરથી સાધલી તરફના રોડ પર શિનોરે આવેલા રેલવે ગરનાળું છલોછલ થતાં આ રૂટના ભારે મોટા વાહનોને લઈને વાહન ચાલકોને ડાયવર્ઝન ફરીને શિનોરમાં જવા આવવાનો વારો. શિનોરમાં સતત રાત્રિ દરમિયાનથી અત્યાર સુધી 2.67 ઇંચ વરસાદ વરસ્યો. શિનોરમાં અત્યાર સુધી સિઝનનો ટોટલ 6.22 ઇંચ વરસાદ. શિનોર તાલુકા પંથકમાં વરસાદ ચાલુ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વડોદરાના શિનોરમાં વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. વાત કરવામાં આવે તો શિનોરમાં રાત્રિ દરમિયાનથી સતત વરસી રહ્યો છે વરસાદ. ત્યારે સતત વરસી રહેલા વરસાદને લઈ શિનોરના મેન બજારોમાં વરસાદી પાણી વહેતા થયા છે. ત્યારે શિનોરથી સાધલી જવાના મેન રોડ પર મીઢોળથી સુરાસામળ વચ્ચે મીઢોળ ગામમાં પાસે રોડ પર ખેતરોના વરસાદી પાણી વહેતા થયા છે. આ રૂટમાં આવતા ગામડાઓના ખેડૂતો, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. મેન માર્ગ પરથી 2 ફૂટ જેટલા વરસાદી પાણી વહેતા થયા છે. કુણાલ દરજી, શિનોર.
Subscribe now and press the bell icon. Never miss an update.